નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. શહેરની નિરમા યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ માટે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા પ્રથમવાર મતદાન કરનાર યુવા મતદારો અચૂક મતદાન કરે તેવા હેતુથી અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત યુનિવર્સિટીઓ તથા શૈક્ષણિક સંસ્થાઓમાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો થકી યુવાઓને લોકશાહીના મહાપર્વના સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ અભિયાન અંતર્ગત અમદાવાદ શહેરની નિરમા યુનિવર્સિટી ખાતે જિલ્લા ચૂંટણી તંત્ર અને એનએસએસ યુનિટના સંયુક્ત ઉપક્રમે મતદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં યુવાનોમાં મતદાન પર્વના મહત્વ અને મતદાન અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાસ અમદાવાદ ચૂંટણી તંત્રના સહયોગથી એનએસએસ યુનિટ દ્વારા નવા મતદારો માટે મતદાન કાર્ડ બનાવવા માટે એક કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 200 કરતાં પણ વધુ યુવાઓએ મતદાન કાર્ડ બનાવવા કેમ્પનો લાભ લીધો હતો. આ ઉપરાંત યુવાનો દ્વારા સિગ્નેચર કેમ્પેઇન પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત ફર્સ્ટ ટાઈમ વોટર બનનારા સૌ યુવાનોએ દેશહિતમાં અચૂક મતદાનના શપથ લીધા હતા. આ ઉપરાંત ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર યુવાનોને પ્રેઝન્ટેશન દ્વારા ચૂંટણી અને મતદાન જેવી બાબતોની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વધુમાં યુવાનોને ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવેલ તમામ વ્યવસ્થાઓ, હેલ્પલાઇન નંબર, સક્ષમ એપ્લિકેશન વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આગામી દિવસોમાં વધુમાં વધુ શૈક્ષણિક સંસ્થાઓ અને કોલેજોમાં મતદાન જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરી યુવાઓને લોકશાહીના મહાપર્વના સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવશે, એવું સ્વીપ એક્ટિવિટીના નોડલ અધિકારીશ્રીની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેર તથા જિલ્લામાં મહત્તમ લોકો મતદાન કરે તે દિશામાં અમદાવાદ ચૂંટણી તંત્ર સતત કાર્યરત છે.
હું હેતવી શાહ છું, એનએસ નિરમા યુનિવર્સિટીની સ્ટુડન્ટ છું અને એનએસએસ કોર કમિટી મેમ્બર છું. મારે જે મતદાન આપે છે એને એ જ કહેવું છે કે આપણે સારા નાગરિક બનવું જોવે અને મતદાન આપવું જોવે. હું બી પહેલી વાર મતદાન આપું છું અને મને બહુ જ સારું લાગે છે કે મને મતદાન આપવા મળશે અને એક જાગૃત નાગરિક તરીકે આપણે મતદાન આપવું જોવે. અમારા નિરમા યુનિવર્સિટીમાં એક વોટર અવેરનેસનો કેમ્પ થયો હતો, જેની અંદર અમને લોકોને ખૂબ જ સારી માહિતી આપવામાં આવી અને અમે ઇલેક્શન કમિશનનો ખૂબ જ આભાર માનીશ કે અમને લોકોને આટલો સરસ સપોર્ટ મળ્યો અને અમારું ઇવેન્ટ સક્સેસફુલ થયું.
મારું નામ મિશ્રી ભાલોડિયા છે. હું અહીંયા અમદાવાદમાં નિરમા યુનિવર્સિટીમાં ભણું છું અને એનએસએસ આઈએમએનયુની કોઓર્ડિનેટર છું. અમે આજે અવેરનેસ પ્રોગ્રામ ઇલેક્શન કમિશન દ્વારા એક્સપિરિયન્સ કરેલો છે. ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો હતો, કારણ કે અમને બહુ બધી માહિતી મળી એપ્સની ને ઘણી બધી વસ્તુની જે અમને ખ્યાલ નહોતો. અને આ મારો પહેલું ઇલેક્શન રહેશે અને આઈ પહેલી વાર હું વોટ કરીશ, એટલે હું બહુ જ ખુશ છું કે આ ઇલેક્શનમાં પહેલી વાર મને વોટ કરવા મળશે. એના માટેથી હું બહુ આભાર માંગુ છું ઇલેક્શન કમિશનનો આવી બધી અવેરનેસ પ્રોગ્રામ કરવા માટે. હું પણ આજે વોટ કરવા જઈશ અને હું બીજાને બી પ્રેરિત કરું છું કે તમે બી વોટ કરવા જાઓ અને સાથે બીજા લોકોને બી વોટ કરવાના પ્રેરણા આપો.
મારું નામ ઉદ્ગીત અંજારિયા છે. હું નિરમા યુનિવર્સિટી અમદાવાદનો એક છાત્ર છું અને આજે અમારો એક એનએસએસમાંથી એક કેમ્પ હતો, જેમાં અમને વોટર આઈડી કાર્ડ અને ઇલેક્શનની જાણકાર આપવામાં હતી. આ કેમ્પ અમને એનએસએસ, નિરમા યુનિવર્સિટી, ઇલેક્શન કમિશનના કારણે મળ્યો હતો. આ વખતે હું પહેલીવાર ઇલેક્શનમાં વોટ આપવાનો છું, એક સારો નાગરિક બનવાનો છું. હું તમને બધાને, મારા મિત્રોને અને દેશના દરેક નાગરિકને કહીશ કે તમે બધા વોટ આપો અને એ આપણી એક જવાબદારી છે. હું પોતે એક યુવા છું અને દેશના દરેક યુવાને કહીશ કે આ વખતે તે વોટ આપે, તેમના મિત્રોને, તેમના પરિવારને, તેમના આજુબાજુ રહેનારા બધાને કહે કે આ વખતે વોટ આપીએ. આપણે આપણા દિવસની 10 મિનિટ તો દેશ માટે કાઢી જ શકીએ છીએ. આપણે આપણા ફોન ઉપર કલાકો વિતાવી દઈએ છીએ, એના કરતાં હું પોતે મારા દેશ માટે 10 મિનિટ આપું તો મારા દેશનું પણ ભલું થાય અને હું પણ કંઈક.